હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત કરું છું તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો હમણાંથી અમારા બ્લોગ આવતા નહોતા, કેમ કે ફેમિલીમાં એક ડેથ થઈ ગયું છે. તો અમારે અમદાવાદથી જુનાગઢને જુનાગઢથી અમદાવાદને અત્યારે ધક્કા થઈ રહ્યા છે. તો હમણાં થોડોક ટાઈમમાં અમારા બ્લોગ કદાચ બ્લોગમાં ગેપ આવી જાય, તો ફ્રેન્ડ્સ તમે સપોર્ટ આપજો. અને અમારે બ્લોગ કેવા લાગે છે, જો ગમતા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હું ટ્રાય કરીશ કે મારા બ્લોગ ડેલીના તમને પહોંચતા રહે, પણ હા, જ્યારે હું અમદાવાદ જઈશ તો પછી કદાચ 2-3 દિવસ કાં તો 2, 4, 5, 5 એક દિવસનું કદાચ ગેપ પડી જાય, નકર હું મારા કન્ટિન્યુ વ્લોગ હું ચાલુ રાખીશ. તો ફ્રેન્ડ્સ, તમારો સપોર્ટ અમને આપતા રહેજો. તો તમને અમારો બ્લોગ કેવો લાગે છે, જો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને અત્યારે મારું રૂટિનનું કામ મેં શરૂ કરી દીધું છે અને અત્યારે વાગ્યા છે 10:30. તો ચા પાણી થઈ ગયા છે અને હવે હું ઝાપટ ઝુપટને બધું કન્ટિન્યુ મારું જે રૂટિનનું છે એ હું ચાલુ કરું છું કામ. તો ફ્રેન્ડ્સ, મળીએ હવે થોડીક વાર પછી. પછી રૂમમાં બધો સામાન વ્યવસ્થિત મૂકીને પછી હું રસોઈ કરવા આવી ગઈ હતી. અને મમ્મી જે કાલના જે સફેદ કપડાને એ બધું હતું તે મમ્મી હાથેથી ધોતા હતા. અને પછી ઝાપટ ઝુપટનું કામ પછી મમ્મી કર્યું હતું, કેમ કે મેં રસોઈની શરૂઆત કરી દીધી હતી, કેમ કે પછી લેટ થઈ ગયું હતું, એટલે 11 જેવું થઈ ગયું હતું, 11, 11:30 જેવું. તો હું રસોઈ કરી રહી હતી અને કન્ટિન્યુઅસ બધાના ફોન આવી રહ્યા હતા, કેમ કે પછી આવો બનાવ બન્યો હતો તો પછી બધા વારાફરતી વારા ફોન કરીને બધું ખબર નહીં બધું પૂછતા હતા. અને મમ્મી પછી ઝાપટ ઝુપટ કરતા હતા અને મેં પછી રસોઈની તૈયારી બધી કરવા માંડી હતી. પછી જમવામાં બનાવ્યું હતું મેં બટેકાનું શાક, રોટલી, દાળ ભાત ને સંભારા, સાથે જોડે કાચા કેળાનું બી શાક હતું. જમી કરીને આરામ કર્યા બાદ પછી મમ્મી બપોરના કપડાં લઈને બેસી ગયા હતા અને પછી થોડીક કોથમીરને બધું પપ્પા લઈને આવ્યા હતા, તો એ શું સમારતા હતા અને જે ખરાબ હોય સાફ કરીને અલગ કાઢતા હતા.
પછી અમદાવાદથી રિટર્ન થયા હતા ત્યારે એક મંદિર હતું સરસ, ત્યાં અમે દર્શન કરવા ગયા હતા. અને ત્યાં એટલે કે ગુરુજીનું જ હતું, ત્યાં ગુરુજી કોકના ફાર્મ હાઉસે ગયા હતા, ત્યાં સરસ એવું મંદિર હતું, તો અમે ગુરુજીના દર્શન કરવા ગયા હતા. અને મસ્ત મંદિર એકદમ, નવરાત્રિ ચાલુ છે તો સરસ એવું સજાવ્યું હતું. તો ફ્રેન્ડ્સ, મળીએ ફરીથી નવા વ્લોગમાં. તો ત્યાં સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, લાઇક કરજો અને કમેન્ટ કરજો કે તમને કેવો લાગે છે આ વ્લોગ.